સીતારામ બધાયને. તો માણસો બધા આજ તૈયાર થયા, એને જાવું આજ ગુજરીમાં. શું કરવાની બગોદર ફેરાઈ ને ના, આજ શુક્રવાર હે ને, તે બધા તૈયાર થયા. આજ સળિયા ને કોઈ કાંઈ નહીં, અમારે કે જાવું ગુજરીમાં. ને વાગ્યા નવ સાડા નવ થતા ને જો જઈને ખીચડી મૂકી, મગ અમારા બફાઈ ગયા, ભેહુંને નાખી દીધો બધો. આજ ભેહુંની ગમાણ્યું હે લગભગ તો સોખ્યું કરવાની ભરાઈ ગયું નથી, બાકી જે પાડીઓને પીવરાવવાનું, હંજવારીયું, ઠામ એ બધું બાકી છે. અમારે જઈ તૈયાર થઈ ગયો. આજ આંગણવાડીમાં જાવું એ વાટો અહીં જ
हाँ।
બે દિન જ ગયો, બે ત્રણ દિન જ ગયો ને જઈએ
हम्म।
જાય હટાણે.
हाँ।
અહીં જતા થોડી મજા આવે આંગણવાડીમાં.
हाँ।
हाँ।
હા
हम्म।
હાલો, એ પપ્પા દીકરો જાય.
नहीं नहीं किया अभी तक, उसमें मैं नहीं नहीं करने वाला हूँ। खाली न्यूज़लेटर मैंने सब्सक्राइब किया है।
हाँ
ટાયામ પાસે બે જેવો ને.
हाँ।
હા, ફ્રેન્ડ બનાવેલી છે, ફ્રેન્ડ ટાયામની.
લાઈ સાવી દે, હું ખિસ્સામાં નાખ।
क्या हुआ?
સાપ દબાણી હતી આમાં. આય.
अच्छा टिक हुआ था।
હા, તીથું વાત હા ભાઈ. બાય બાય જયું,
हाँ बाय બાય.
બાય. જો જાય આંગણવાડીમાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જાય પાછી અમારે હે ને વેજ ખીચડી બને.
હમ
આજ માલ જાજો હોય વેજ ખીચડીમાં, ઘણો બધો માલ નાખ્યો.
આ વઘાર થાય ને જતા બાજિયા ને બધું નાખ્યું, લવિંગ ને તજ ને સુગંધ મસ્તી નહીં આવે.
લહણ ને આદુ કૂટોળે નાખ્યું.
હા, મરચાં, લહણ, આદુ, લીલું લહણ ને સુકલ લહણ બે છે.
હા,
લાઈટ ને
આજ લાઈટ વહી ગઈ હતા.
હા, બાકી આ સણાની દાળ હે ને, એનો જે દાળની ભૂકી ભૂકી હતી ને એ ભૂકી મતલબ કે કટકા કટકા.
કટકી હોય સારે ને રાખે મૂકી હતી કે આમાં આપણી ઓલી અખવીદારી હે એ સડે નહીં, ઘડીકમાં પલાળવી પડે.
હા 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 પલાળવી પડે.
હાઈ હાઈ આ ટાણે આખડીની ધોઈને પલાળી હરખી સડે જાય.
હા હા, આમાં હમ આમાં જો મગ, મગની દાળ, મગ અખવા ને સણા, અરે સણા કામ ચોખા.
હા, ચોખા હે. હા, પછી હજે તુવેરની દાળ થોડીક નાખવી.
હા હા
ને આમાં હે આ પાલક હે, આ લીલી ડુંગળીના કંદ હે મોર્યા ને આ બટેટું એક ને રીંગણું
હા, પછી ઓલે સણા ને ક્યાં બધું?
એ આરી વાઈટ કરી જ્યાં.
હા, ચાર.
તો આમાં આજે આપણી હરિગવાન હિંગું હતું બે યાક જીવ્યું એ બહુ ને એ લેવું કઈ મજા આવી ખાવાની, સડે જાય.
હમ
અને આમાં હે વટાણા હે, તુવેર હે ને કાબુલી ચણા હે.
વાહ, જો આમાં બધી લીલોતરી ને કઠોર ને બધું ભેગું.
એટલે બધું ઘરનું, હા, વાડીનું સ્પેશિયલ ઓર્ગેનિક.
હા, શેખરનું બધું. હા, લીલું કઠોર ને હુકલ કઠોર બે.
હા, હમણાં કીધું કે મેં નહોતી બનાવી, પછી આજ બનાવી નાખીએ છે. શિયાળાની આ બધી વસ્તુ હે.
હા
તો પાલક મોર્યું ઝીણું ઝીણું એ નાખવું, પછી પાંદડા નાખવા, પણ પાંદડા પછી છેલ્લા સડવા આવે તાર ને જે ટમેટું બાકી છે.
હા હા, પાલક. હા હા હા, ટમેટો બાકી.
હા, આને આપણી સડવા દઈએ.
હા,
ડુંગળી નાખે દા.
ડુંગળી સડી જાય તો ટમેટો મોરાઈ નખાઈ જાય.
હા, ટમેટું અહીંયા આવેલા ડુંગળીને પાંજાર નાખીએ ને એ પહેલાં પહેલાં જ નાખવું, એટલે દેખાવ સારો આવે નહીં, એ તો સડે તો જાય ટમેટું.
ઠીક. હા
તો
હા
વેજ ખીચડી હે એટલે અમારે બીજા બધા વેજ ખીચડી જ ખાય, બીજું કંઈ રોટલો કે કંઈ જોહે નહીં, રોટલી કે ખાલી વેજ ખીચડી બપોરે.
હા હા, મસ્ત બને. હા, વેજ ખીચડી કીએ ને ગિરનારી ખીચડી કીએ ને બધું.
હા, બધું એને જે નામ દેવું હોય, આપણે ઘરનું હોય નામ દેવાનું, જે દેવું હોય દે હગીએ.
હા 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 હા, દે હજી.
જરાક સડવા દઈએ,
હા, સડવા દે. પછી આગળ બધી બની જાય ને પછી દેખાડીએ કેવી બને કે નહીં,
પછી પાછો એનો દેખાવ આપણે બતાવી લુક.
લુક દેખાય. હા હા હા,
કામ કીર્તિન કામ હે ભીહું ગમાયું બંધ ભરાઈ ગયું ધૂળન્યું એ કે એકાધી અટાણે કાઢી નાખા ને એકાધી વાર કાલે થોડું થોડું કામ કરે તો થઈ જાય.
તે કાઢવા જાવ. હા હા, કાલે કે બપોર પછી કે. હા હા, તો એવું આ તમે કરો તો હું એ કાઢવા જાતી નીકળે જાય.
હા, અમારા જયભાઈની ભણવા મોકલવું હોય તી
હા
પછી એને તૈયાર કરે, બધું કરેલી એ ખાવું પીવું બાથરૂમ જવાનું, પછી જાય.
હા હા હા, પછી જાય. હા, તો માં જવો ખીચડી વઘારે ને હું આવી ગમાણી કાઢવા. ગમાણી બે ભરાઈ ગયું નથી. જો આ પોપીઓ હમણાં પાખીએ. હમણાં તો તમને કીધું ને ભેહું નથી દેખાડ્યું ને આજ હાલો દેખાડ. બધી બેઠી હોય બિસાડી આખણી ઊભી થઈ જાય. જો હે છે ને તડકો પડે ને તે બધી હીરે જ બેહે. પછી થોડું થોડું તપે ના એટલે બધી બેઠી.
બધી બેઠી પણ આગળ હું ગમાણી કાઢવા આવી નથી, બધી ઊભી થઈ જાય. જો જો એટલે તો ઊભી થાય. તો જો ગમાણી ભરાઈ ગઈ એની અહીં આ મગોટું થોડું થોડું હે ને એની આ ઘણી બધું વેલીમાં કરી દા, આગમાંથી પછી કાઢેલા ને પછી જે ઠાવકું મગોટ હોય ને પાછું નાખી દે, ઓલી ગમાંથી કાઢેલા. આ આખી ગમાણી હે કાઢવાની ને એક ઓલી હાંભી ગમાણી હે એ કાઢવાની. તો ના તો એટલી બધી બેઠી પણ એવું કરા કે આ કાઢા કે એ કાઢા, બેમાંથી એક આગળ કાઢવાની ચાલુ કરી દે. તો એ હે કામકાજ કરવાનું. આ માતાજીની આ પૂરી, એક માતાજી વાં ઊભી, તો એવી રીતના હે બધું. તો કાઢવા માટે એક હવો થાય ને બે નીકળી જાય તો બે કાઢી નાખવાની. હલબ્યું હે બહુ અઘર્યું નહીં હોય, ખાલી ભૂકી હે. મેં આવે ને તે દુ અઘર્યું હોય, જામતું જાય ને બધું મેરનું પાણી પડે એટલે અટાણે એટલું જામ્યું ન હોય એટલે હલબિયું લાગે. ખાલી ભૂકી હોય ને મગોટાની એ જ કાઢવાની હોય. ફોનને આમ મૂકી દે ને ના તો ધૂળ ધૂળ થઈ જાય ફોન. જો હું ફોનને આમ મૂકા આ પોપિયાની વયસમાં, કારણ કે હેઠો ન મૂકાય. હેઠા આ ઘણી જા શિયાળની શિયાળ જો એક વાં બેઠું એક આ હે એ પૂરું કરી નાખે. એટલે ફોનને કંઈ વસ્તુ હેઠી તો મૂકવાની જ નહીં. એટલે આ પોપિયાની વયસમાં હું ફોનને રાખે દા. હવો વાગ્યો, હું હવા બારી આવી હતી ને ફીટ હવો થયો, એક કલાક થઈ એ આપણે બે ગમાણી કાઢી નાખ્યું. પાણી ભરાય જો આ ગમાણ સાફ કરી નાખી, મગોટું ઉપર ઉપર તો નાખી દીધું. અને આ તો હે ઓલા મીઠાના ગાંગડા સીંધા નમકના, ભીહું ભારી સાટે ત્યાં કે ખાઈ એ બહુ પછી ભૂસો બધો. ને આપણે આ ગમાણી કાઢી નાખી. જો આમાં જે ઉપર ઉપર મગોટું હતું ને એ નાખી દીધું, બાકી સોખી કરી નાખી. મને એવું તો કે એક જ નીકળે પણ બે નીકળી ગયું. એવા કુંડો ભરાઈ જાય ને એટલે પછી બપોરા કરી લઈએ. જઈને લગભગ આવતા રહ્યા આંગણવાડીમાંથી, આવે મને અવાજ સંભળાણા, બાકી એવું ગરમી થાય. એ પછી ઉનાળો આવ્યો ને જો એ જઈ આવ્યો, હું તો કે મને અવાજ સંભળાણો તો જયું આવે ગપ અટાણે આવ્યો. એ તણે હા તને મજા આવી?
મમ્મી આ નહીં ખાઉં. હા.
હાલ તોડે દાંકણે હું હાથું ધોવા નાખે દેખા થોડી વાર કાં અવાજ બેઠો તો.
હા, તે એકલો હું મૂકે ને પછી બહાર હતો એટલે બેઠો હતો, બેઠો નતો, ઊભો હતો, પણ એક એકલો હતો અહીંયા અંદર.
હા ઠીક.
હું આવતો રહ્યો હતો બહાર થોડીક વાર દહક મિનિટ બેહે અને પછી તે અંદર નહોતો, એ કઈ બોલતો નતો, ઊભો તો એ રમે કામ.
હા તે રહ્યો તો એકલા રમતો ઈ. કેટલા છોકરા બીજા હું તો?
ત્રણ ચાર હોય કાયમ, ક્યારેક ત્રણ હોય ને ક્યારેક ચાર હોય.
ઠીક.
આજ ત્રણ હતા.
હા એમાં ઊભો હે ખાલી હે.
એ ઊભો તો હજે તો જાતો નથી, હજી અંદર નથી થતો, ઊભો તો એકલો આજ, કઈ વાંધો નતો, એ ઊભો તો.
ઠીક ઠીક, રેડી. હાલો એ વાથો પગું ધોવે નાખીએ.
આ બે બસના ખુરશી માથે હુતા કરું ના હુતા. હા, એને માં એમણે મૂકે ને વહી જાય. થોડોક કલર બેયને બીજે બીજે આગળનું વધારે કાળું હે, ઓલું જરાક પીળું. આ જે મૂસું જોઈએ ને એ બહુ નથી પકડવા દેતું, ઓલું તો પકડવા દે. જો અમારે બને ગए ગિરનારી ખીચડી કે વેજ ખીચડી જી કયો ઈ.
વેજ ખીચડી હાલો.
બાકી આમાં તમને શાકભાજી વધારે મસ્તીની બને, બાકી સુગંધ આવે સુપરની.
હમ.
ઉપરથી ધાણા ઝીણી નાખવા હોય ને.
ધાણા પ્રતાપને ન હાલે એટલે બધાયને નથી નાખ્યા.
હા
હાલો વાત લ્યો, આપણી ધાણા ન ભાવે હો ભાઈ.
એક માણસની ધાણા ને જ ભાવતા કામ એવું ધાણા તો મસ્ત હોય.
હા, આ આણી એક દી પરોઠામાં ધાણા નાખ્યા હતા તે જઈ કે આમાં ધાણા નાખ્યા, મને ધાણા નથી ભાવતા.
લે, એને તો ખવડાવવા હોય. હા, એને કામ ખબર પડે.
હા
એની જો ખબર પડે ગઈ ને બસ.
હા, એ કે આમાં ધાણા નાખ્યા, ધાણા મારે નથી ખાવા.
બાપ દીકરાને બે નહીં હાલે.
હવે તો એને બેહાઈ જાય, એ કામ કરે.
હાલો હું બે જઈ ઓલું ખાય કીક લઈ હોય.
એ ખાય તો ખવાય જાય.
હા
જેને ધાણા ન ભાવતા હોય એને ડીએનએ ના કોડિંગમાં જરાક એક ફેર હોય, એને ધાણા ન ભાવે, એક અક્ષરનો ફેર હોય.
હા,
ધાણા હે એ સુગંધ વસ્તુ છે, એમાં ધાણા બીજું કઈ કાંઈ નુકસાન નથી કરતા. ભાવે ભાવે, ન ભાવે ન. જા ભાઈ આવ્યા ઝાડવા વેસવા, નર્સરી વાળા ભાઈ હે નડિયાદથી. અટાણે સિમરમાં હે ને આજુબાજુમાં આવવા જવાના હે બધે. તમારે કોઈને લેવા હોય તો લીજો. અમે ટ્રાય કરવા લીધા છ ઝાડવા.
હમ
અંજીર લીધું, બદામ લીધા, બોર લીધા, જામફળ લીધા, એવી બધી આઈટમો લીધી. ને વીસ તારીખે તો આપે જાય ભાઈ, આપે જાય એટલે બધા ઝાડવા તમને દેખાડ્યું કેવા આવ્યા ને એ.
હમ હમ
ને જો અટાણે
બહુ સરસ ક્વોલિટીનો પ્રોડક્ટ મળે છે આપણી પાસે. ના જેટલા પણ થાય ભાઈને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કમેન્ટ ને શેર બધું.
હા, તો જો લીધા ટ્રાય કરવા. હજે ક્વોલિટી સારી નીકળીએ તો હજે આખો બગીચો એક બનાવવાનો હોય તો એ ભાઈ પાસેથી આપણે ઝાડવા લીધું. ક્વોલિટી અસ્યોરન્સ આવતું હોય ને તો નહીં ભાઈ કહે કે ત્રણ વર્ષ સુધીમાં કંઈ થાય તો પાછું રિપ્લેસમેન્ટ આપીએ,
પાકું પાકું, સો ટકા. હા, બધું જવાબદારી વાળા છે.
જવાબદારી વાળા ઝાડવા આપવાના હે ભાઈ.
હમ.
એટલે લીહું એ ટ્રાય કરવા હાટું થઈને અટાણે લીધા. પછી આવે વાવે દઈએ, પછી શું માહું જાય પછી ખબર પડે કેવા ઝાડવા હે.
હા.
એવું હે. અટાણામાં આવ્યા ભાઈથી લીધા. ફોટા ભાઈ પાસે ઘણા બધા દેખાડ્યા ને એમાંથી પાસ કર્યા.
હમ હમ હમ.
જો અટાણે વાગ્યા ત્રણ ને હું ને બાપુ જઈએ હી હલી આંટો મારવા. જઈને કીધું જઈ કે મારે તને તો આવું ને અમે જઈએ ઘડીક વાર બપોર પછી બેહે આવીએ, આંટો મારે આવીએ હી હલી.